ખેડા ભાજપની ખેડા લોકસભાની લાભાર્થી સંપર્કની અભિયાનની કાર્યશાળા હતી, જેમાં અમારા ક્લસ્ટર પ્રભારી નરહરીભાઈ અમીન આવ્યા હતા અને એમણે માર્ગદર્શન આપ્યું હતું. આ અભિયાન અંતર્ગત ખેડા લોકસભાના ત્રેવીસો બૂથમાં અમારો કાર્યકર્તા લાભાર્થીઓનો સંપર્ક કરશે અને પ્રદેશ તરફથી અમને જે યાદી આપે આપી છે તે બધા લાભાર્થીઓને ઘરે ઘરે જઈને મળશે.
કાર્યશાળા થશે, એમાં પણ એમને હાજરી આપવાની છે. અને ત્યારબાદ પહેલી, બીજી અને ત્રીજી માર્ચે સમગ્ર ગુજરાત માટે નામ ચડાવીને નામ ના લખશો. સૌપ્રથમ જે તે કાર્યકર્તાની ફોન કોલ કરીને પરવાનગી મેળવી અને આ અભિયાનમાં આટલી
જોવા માટે સરળ એપમાં આપણે જે રીતે નોર્મલી લોગિન થઈએ છીએ એ રીતે લોગિન.
અને જે કામો આપણી સરકારે કર્યા એના કારણે સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં બે હજાર ચોવીસમાં પણ છવ્વીસે છવ્વીસ જીતવાના છે. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જીતાડવા માટે આપણે નથી જતા, પણ આપણા